જય સોમનાથ.
સોમનાથ હર મહાદેવ. આજે આપણે લાવી ગયા pizza બનાવવા માટેની સામગ્રી. ટન ટન. સામગ્રી. તો ચલો ફટાફટ આને ગોઠવી દઈએ. ફર્સ્ટ ક્લાસ મજાનું કહેવાય ને, આપણો પીઝો થઈ ગયો છે. આપણે બીજા pizza ની તૈયારી કરી, કારણ કે ચાર જણા છે તો બે pizza તો કમસે કમ જોશે. લાયા છે આપણે ત્રણ pizza. તો ચલો ફટાફટ બીજાની તૈયારી કરી દઈએ. પીઝો બનીને રેડી થઈ જશે. આપણે ટેસ્ટ કરીએ અને જણાવીએ. કોમેન્ટમાં વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, ફર્સ્ટ ક્લાસ મજાનો થઈ ગયો છે આપણો પીઝો રેડી. આ છે પીઝો, બરાબર. pizza નું આપણે કટિંગ કરીએ, જોઈએ. એટલે આ પકડો છે કોણ હવે pizza ના?
હું પકડું.
pizza ને પીજી થઈ ગઈ લાગે.
કડક થઈ ગયું હે, અવાજ કેટલો આવે.
પહેલો પીસ હું ચેક કરીશ. જુઓ,
બીજો.
શરૂઆત મુઝસે કરે ભલા મુઝસે,
ભગવાન સબકા ભલા કરે, શરૂઆત મુઝસે કરે.
શરૂઆત મુઝસે કરે.
ચાલ એક ટેસ્ટ કરો. હાલો ના કરો.
હું આરો ટેસ્ટ કરીશ.
બધાનું શું કે આપણે પણ જોઈ જઈએ શું છે.
बहुत अच्छा.
બળી ગયો.
ટેસ્ટી હે.
બીજો કર દો ને એટલે પતી પતી જાય. હાલો, ડુંગળીનો કાપી નાખો.
કર દો, કર દો, કર દો.
પોપટ થઈ ગયો મિત્રો, પોપટ થઈ ગયો છે પીઝો આપણો. નીચે તળિયેથી હાવ ભરી ગયો, કારણ કે નીચે આપણે ઓઇલ બોઇલ લગાવ્યું નતું. નેક્સ્ટ પીઝો આપણો ચાલુ જ છે, બરાબર. જોઈએ એનું શું થાય છે. બરેલો દેખાડો, બરેલો
આનું ચીઝ બી યમ્મી લાગે છે.
યમ્મી લાગે છે ને.
ગાઈસ, એકદમ બ્લેક, એકદમ બ્લેક.
एकदम ब्लैक। कितना ब्लैक।
कैसे हमारा પોપટ હો ગયા, પોપટ થઈ ગયો બધા.
पोपट पे पोपट।
બીજા pizza ની આપણે હવે તૈયારી છે. આવું થાય હવે પહેલી વાર કઈ પણ વસ્તુ તમે કરો ને એમાં તમારે સક્સેસનું બહુ આશા નહીં રાખવાની.
હા, એ વાત સાચી. તો આપણે તો આપણને શીખવા મળે.
સફળતા હંમેશા મોડી મળે,
લેવાનું
શીખવા મળે. ફર્સ્ટ ટ્રાય હંમેશા શીખને કે લીએ હોતી હૈ.
Nice try.
તો આપણે શીખ્યા કે બનાવો કેવી રીતે. ઓલું લેતા હતા તો કેટલા પીઝો કેટલા રૂપિયાનો આવે?
ત્રણસો.
ત્રણસો રૂપિયાનો, ચારસો રૂપિયાનો. આપણે સાડી ત્રણસોમાં ત્રણ pizza ખાશું. બોલો, ઘરે બનાવીને તો આપણને એટલો ફાયદો થાય. તો બરોબર, ઘરે બનાવીને જ ખાવાનો pizza. આ બધું રહ્યું ને, હમ મજા આવે નહીં?
અને આપણો ચોખ્ખાઈથી બનાવે એ
હા, એ મેન વસ્તુ કે આપણને આમ ક્લીનનેસ જોવા મળે, મજા આવે ખાવાની. બીજો એકદમ મસ્ત જ બને. હા, જો જો ચેકિંગ ચાલુ છે, બરાબર નહીં હો, ચડશે ચડશે.
આ ચડતું નહીં ને
ફૂલ કરજો ઘડી.
ઉપર નહીં ચડતું કે બરી શું કરવાનું?
ચાલુ જ છે કામકાજ.
આવો આવો, ત્યાં લગીને કાપી દઈએ બધી સામાન.
કર, કાપો કાપો ફટાફટ કાપો.
હા, ખાતા હોય એવું લાગે છે.
કે કેમ આવું
આ નવો
બાબુલાલ કેવું હોય?
બિસ્કિટ જો, બિસ્કિટ તો બનાવી દીધું.
બિસ્કીટ જેવું. કેવું થયું મિત્રો? બીજા મેં પોપટ જ થઈ ગયો. આમાં ઉપર જે મટીરિયલ છે એ બધું કાચું રહી ગયું. બીજો છે અમારી પાસે, બરાબર.
આટલો ઢેર લગાવ
મસ્ત હતો.
ઓવનનો ઉપયોગ કરવા જેવો હતો હે ને,
ક્યાં કીધું તું?
તો તારો ઓવન.
હશે હવે. ચલો નેક્સ્ટ ટાઈમ ઓવન.
કારણ કે બગાડું નહીં હો. જો ઇજ્જત બગડી ગયો.
Pizza બગડી જાય. ચલો મિત્રો, તો હવે ત્રીજી ટ્રાય છે આપણે, બરાબર ને? લાસ્ટ આપણી પાસે રોટલો વધ્યો છે, જોઈએ આમાં શું થાય છે.
ટમેટા સેજ નાના નાના કાપો ને હાલ.
રેડી? હે
હા, કાટ કે સો ગયે કે ખાના મિલે તો સારું.
હા, બરી ગયો. બીજી વખત કાચો રહ્યો.
હા,
ત્રીજી વખત ફૂલ ઓઇલ નાખ્યું આપણે ત્રીજી ટ્રાયમાં.
ઓઇલ નહીં નાખ્યું, તેલ નાખ્યું.
માણસ હા, એ ઓઇલ જ કહેવાય, તેલ ને ઓઇલ જ કહેવાય. ઓઇલ એટલે કે થોડું કંઈક ટ્રેક્ટરનું ઓઇલ નાખ્યું હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
વાહ, તું કરે હે તે નહીં બાબુલાલ?
મને તો એમ કે બાઇકમાં ઓઇલ નાખી દીધું હશે. આ ઢાંકણું મેલ્યું.
હા, વાત
હું કહેતો તો ખરો કે ઈ મેલો.
તો એ જ મેકવાનું હતું. પેલા જ મેં એ જ કીધું હતું. મેં કીધું વ્યવસ્થિત બાબુલાલ હે ને ઉતાવળમાં, હા
મેં એમ કીધું તું. હા, તો વ્યવસ્થિત રીતે મેલો. આ બાબલાલ ને લીધે થયું બધું. તું જ કર્યું બધું.
ત્યાં કઈ કર્યું નહીં. હા, બાબુલાલ ડિસ્કો કરતા કરતા શોખમાં આવી ગયા.
હમ
ચલો pizza party, pizza party તો બફાઈ જઈ.
મારે તો નહીં ખાવા પડે. જો આપણે ખાવું નહીં.
હા
કઢી ખીચડી હાલ દો, ખાઈ દે મેડમ. કઢી ખીચડી એની
આપો બીજું ખા.
હા,
અરે સારું શાક રોટલી બનાવી તો કશું બનાવ્યું.
મને રોટલામાં જ પ્રોબ્લેમ લાગે છે આના.
આ રોટલા જ નહીં.
નહીં તોય કડક લોઢા જેવો થઈ ગયો, બરાબર? હવે આને શું કરવાનું?
આપણે ખા આપણે તો નહીં ખાવો જાદો.
હવે પાણી પાણી થઈ
નિરાશ.
ફૂલ.
રવા દે એવું કરે.
ગયું. ચીઝ ચીઝ
રવા દે એટલે વગર.
ઠીક છે મિત્રો, જો તો કંઈક આવું હતું આપણું. ટ્રાય કરી પણ નિરાશા મળી. ચલો ઠીક છે, ફરીથી ટ્રાય કરીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ, બાય બાય.
કરતે
ટેસ્ટ કરે તમે આવો છે.
ચલો ટેસ્ટ કરતે.
જો આ વખતે તો ફર્સ્ટ ક્લાસ જ બન્યો છે, એક નંબર.
રેડી, એકદમ રેડી, એક નંબર.
હા હા, એક નંબર.
ચલો તો મિત્રો ટેસ્ટ કરી લઈએ. જો બાબુલાલ ભાઈ, યમ્મી.
હા ભાઈ, લ્યો ને બાબુલાલ.
હમ, બહુ મસ્ત છે.
ઓહો.
બે કરતા તો વ્યવસ્થિત થાવ, બરોબર ને?
હા, યમ યમ.
જો ભાઈ ચલો મસ્ત મજાનું pizza party થઈ ગઈ. તો મળીએ ફરીથી નેક્સ્ટ વિડીયોમાં. કેવો લાગ્યો વિડીયો? વિડીયો લાઈક કરજો, શેર કરજો અને
મળીએ દિવાળીના બ્લોગમાં.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
હા,
ફોલો કરવાનું ભૂલતા નહીં બાબુ, ફોલો હો. જો કાતરથી.
ફોલો મી.